એક ફેક્ટરીમાં આગ લાગી એક ફેક્ટરીમાં એક ફેક્ટરીમાં આગ લાગી ને એટલે કોઈ બહાર જ ન નીકળ્યું કેમિકલ ની હોય કોને ખબર જેટલા હતા એ બધા બચારા અંદર પડતું થઈ ગયા હા ઓળખ્યા ઓળખાય નહીં કંપનીનો માલિક સારો હતો એ કે કઈ હોબાળો થાય પેલા આપણે મીડિયા સામે આવી જાય એ આવી ગયા કેમેરા સામે અને મીડિયા ગળગળા છે તમને જો આવી રીતે જાહેરમાં રોતા આવડી જાય ને તો તમે ઠેઠ સુધી પહોંચી શકો ઘણા તો રૂમાલમાં કપૂર રાખે લ્યો હાથરું માણવે ને એમાં કપૂરા કામરા ખાતા દડ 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 મિત્રો આને આણે આણે કંપનીનો માલિક આવી ગયો કેમેરા સામે મેં કીધું મિત્રો એ કંપ ફેક્ટરી નહોતી અમારું ઘર હતું એ મારા કર્મચારી નહોતા મારા પરિવાર હતો મને બહુ દુઃખ છે એને જે કાયદેસર વીમો મળશે એ તો મળશે જ પણ મારી કંપની તરફથી જેટલા એ જૈવ ગુમાવ્યો છે એના પરિવારને એકાવન એકાવન લાખ દેવામાં આવશે તેની ટીવી તો જોયું જ હોય તો કીધું કે પૈસા હું કરવા અમારું ઘરનો સભ્ય ગયો એક બેન તો લઈ ગયા વાહ એકાવન લાખ ઓહો એ ક્યારે એના એ કોઈ દી પાંચ લાખ નહોતા આપ્યા એને એકાવન લાખ ઓહ બેઠી બેઠી કે જો આ કંપની વાળો ન કહેવાય બેન ભગવાન કહેવાય જરાય રૂપિયો વાલો છે તને ધણી વાલો નથી ભગવાન કહેવાય બેન દયાળુ માણા કહેવાય ભગવાન એની ફેક્ટરી બહેન જગ્યાએ છોકરા ને લઈ લઈ પાછો બટ અહીંયા આવ્યો હમાસાર આવે એમાં ફેક્ટરીમાં આગ લાગી ત્યારે બાપા પશુ હાથું કર્યું પશુ પાકું કરવા કે હું ત્યાં ખોટી નથી જતી ને રસ્તે આ જે ફેક્ટરીમાં આગ લાગી જાય તારા બાપા જતા એજ તે હા મમ્મી ઈજ તે હિંમત રાખજે બટા હું છું મમ્મી હિંમત રાખજે બસ બીજું કાંઈ નહીં બટા હું પછી કે તારા બાપાને ફોટો લાવ્યો આગળ જરૂર પડશે તો બોલે છોકરે ફોટો આપ્યો ફોટામાંથી માખ્યું બે ને કાળા ટપકા થઈ ગયા ફોટો લઈને પછી બેઠી બેઠી સાફ કરતી હતી હમણાં તમારા આત્માને સદગતિ કરજો ચિંતા કરતા ને માયા બહેનો કીર્તિ બહેનો ડાયરો રાખશે એકાવન લાખ હવે એક બાજુ એકાવન લાખ મળવાનો આનંદ ને પતિનો નો જે પશુ હરખ ને દબાવો એમાં રોવું એ કેવું એને અઘરું છું છે ભગવાન મરજી હોય એમ થાય કોઈ હાથમાં દોરી નથી ઈશ્વરના હાથમાં દોરી છે એ તમે સમજો જરાય ચિંતા કરતા નહી તમારા હાથમાં ને સદગતિ કરજો આમ કરતી હતી ને ત્યાં દરવાજા ટકોરા થયા અને બેને આમ ફોટા હોતા ઊભા છે આવો અને દરવાજો ખોલ્યો તો તમો ઉભો ઉભો માવો સોળતો હતો આ બાય ને હું થયું કે આ પદ્માન મળવા જ ન થાયો ને એ બેન ના મળવા ન હતું ને એમ મળવાનું થાય કે કીધેલું ભૂત ના પગ અવળા હોય તો બાયે પગ સીધા હતા હા જો એટલે એમ અંદર આવું તમારી કંપનીમાં આગ નથી લાગી લાગી ને હા શરમાં કે કોઈ નથી બસ્યું બોલો કે કોઈ નથી બસ્યું કોઈને તો પૂછ્યું બાઈને પાછો હેડો પડ્યો કોઈ નથી પછી આ તો તમે ક્યાં માહ્યા હતા કે હું માવો લેવા બહાર ગયો તો અને પછી જે બાય ખીજાણી કેદું નહીં કહું માવા બેન કરો માવા બેન કરો પણ વેસનમાંલી બાય નથી નીકળવું કારણ કે માવો એકમણ લાખ નો થયો સાહેબ એને હેત ન કહેવાય ઓલો મહેમાન આવ્યા એટલે રસોડામાં જઈને કીધું સાંભળો છો કે હા હા મારો મિત્ર છે તાકી પણ હું ક્યાં ના પાડું મેં ક્યાં તમને પૂછ્યું કાંઈ

તારે વાળું બાકી જમવાનું બાકી એ કઈ બધું સવારે નાસ્તા હે વારા ઘડી કોઈ લોટ ન બાંધે અરે કે પણ મારો મિત્ર થાક વાત તમારી સાચી એને કહેવાય એને ન ભાન હોય આ અગિયાર અગિયાર વાગ્યે દોડ્યો આવે તો એને એને ન જમી નવાય તો બોલો ન્યાલી બોલ્યો બસ મોઢી વોલ્ટ નો કર્યો ના તો બેને કીધું તો વોલ્ટ કરે નહીં તારે પડી જવાય બસ માલી પણ ખાઈ નવાય હવે આવું મહેમાન અપમાન થયું ને તા ઓલા ગરધલ ને થયો સમસમાટી થઈ ગયો કે હવે તો ઘા કરી જ લેવાય કેટલા દી રાક આપણું જીવવું એમ અને બોલા ભાઈ એક એની પત્નીને ના આપ્યો મહેમાન સામે બોલે એક ઢોલ મૂકી તા તો લાઈટ ગઈ અંદરથી થી માયલો જાગી ગયેલો હા ઓ હો પછી એને વિચાર આવ્યો આ આપણે પૈણા સુકામ થપાટ મારી લાઈટ વહી ગઈ પંદર મિનિટ પછી લાઈટ આવી તો બેન ખૂણામાં બેઠા બેઠા રડતા હતા અને એટલું બોલ્યા કે કોઈ પહેલી વાર તમારે બોલી એમાં બે મારી બોલો એક જ મારી બાકીની ઝગટ મહેમાન કરી ગયો છો બોલો એની એની વાતો ન રે એના કોઈ દી આશરા ધરમ ન થાય સાહેબ અને એમાંય સાહેબ હું કોઈ દિવસ જ્ઞાતિ વિશે બોલતો નથી અઢારે વરણ મારો છે પણ બાપુ મને ક્યારેક ક્યારેક એવું આવે કે શું આ હીરો એ માવું આપી છે સાહેબ મા ભવાની જો એના દીકરા ને ગણપતિ નું થાય તો ભવાની ભવાની પણ મૂકી દેતા હોય પ્રગટ થઈ જતી હોય તો તમે કલ્પના તો કરો કે પગ જાય ભવાની કરતા એક ડગલું એ ભવાની એને શક્તિ આપી દીધી તારો ધર્મ છે આશરા ધર્મનો પાળી લે એકવાર દેખાડી દે સપના ખરેખર તમે અહીંયા હરિદ્વાર ગયા ત્રણ દી રોકાવાનું હતું એટલે દિલ્હી પહોંચ્યો ને દિલ્હીથી દહેરાદૂનની ફ્લાઇટમાં બેસતો હતો ને કાકાને ફોન આવ્યો મને કેટલે મેં કે બસ દેહરાદૂનની ફ્લાઇટમાં બેસીએ છીએ દસ મિનિટમાં ઉડશે અને ત્રીસ મિનિટમાં ત્યાં ઉતર્યો એટલે ચાલીસ પિસ્તાલીસ મિનિટમાં અમે ત્યાં આવીશું મને કે કાંઈ ચિંતા ન કરતા બહાર ગાડી આ ધ્યાનથી સાંભળજો ને કે પેટમાં દુખશે પેટમાં નહીં મગજમાંય છે ઘણા એમ હાલે તમે તમે બહુ હારા થાવ ને તોય ઘણા થાય કે મારું દીકરું ત્યાં પહોંચી ગયો કાલ ગુલ્ફી વેસ તો મારો દીકરો ખરેખર આ આ જે વસ્તુ છે ને એવું ન કે તેને એટેક આવી જાય પાછું એટલે એ એટલે આ વાતે એવી છે તમે જોજો અમી કે તમે જોવો તો કરા ઘડી એટલે મેં કીધું તમને કે કઈ ચિંતા ન કરતા બાર બે ગાડી તમારી રાહ ઉભી છે માણસે ત્યાં છે તમારા સંગીત વાળાની તમારી ગાડી બધું છે એટલે મેં કીધું પણ કાકા જોજો મેં કીધું ત્રણ દી રોકાવાનું છે એટલે પાછું પ્રોગ્રામ તો પમદી છે તો બે દિવસ પહેલાં મેં કીધું હરીફરી એકાંક ખોટા સેલ્ફીના કાંઈક જાહેરાતમાં મને કે જાહેર કર્યું જ નથી તમને નોખા જ એક અલગ રિસોર્ટમાં રાખ્યા છે એટલે ત્યાં કોઈ આપણું જે મિત્રો આવ્યા છે એ કોઈ ત્યાં નથી એટલે કાંઈ ચિંતા ન કરતા હું હારું ટૂંકમાં આવી ગયા ને અમે રિસોર્ટે પહોંચી ગયા જો રાતે બરોબર હજી જમવાની તૈયારી કરી આઠ વાગેલા અને રામદેવ બાબાને ફોન આવ્યો ક્યાં છો હરિદ્વાર મને ખબર પીડ્યો છે આવું આવું ગુજરાતી બોલે મને ખબર પીડ્યો છે માય ભાઈ આવ્યો છે ક્યાં ઉતર્યા છો ભાઈ મને કે ઉતરાય ઉતરાયું આપણું પતંજલિ આખું છે ગાડી લઈને આવ્યા મને લઈને ગયા તો લઈ ગયા હાડા નવે આયુર્વેદિક વાળું કર્યા બાફેલું ને બાફા વગેરેનું મેં કીધું આની આટું મરી જવાય બાકી આવું ખાઈને જીવવું હોય તો હોલ્ડર માં આંગળી નો ફરાવી દઈ આંબળાનું શાક ને જવ ના રોટલી જોવાનું મેં કીધું આ જવ બીજું બને રોટલી નો બને એમાં ધ્યાન દેવરાવો ને મોરબી માં ઘણા બનાવે એટલે જવ ની રોટલી જોઈએ એ આયુર્વેદિક વાળું કર્યા અગિયાર વાગ્યા સુધી સુખ દુઃખની વાતો કરી અગિયાર વાગે સુઈ ગયા સાડા પાંચ વાગે જાગ્યા સાડા પાંચથી સાડા છ યોગ કર્યા એને જેમ વળખાતા મેં હમ હુપ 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 હુ એ સાડા છ થી સાડા સાત સિવિંગ એમાં ને બધું આવી ગયું સાડા સાતે જ્યાં આયુર્વેદિક નાસ્તો કરવા બેઠા ત્યાં મોદી સાહેબનો ફોન આવ્યો રામદેવ બાબા ઉપર કે આજ લાઈવ કેમ ન થયા ડે નાઇટ લાઈવ હતું લાઈવ નહોતું આજ લાઈવ કેમ ન થયા એટલે રામદેવ બાબાએ કીધું કે લાઈવ શું થાય આજ માયાભાઈ આવ્યા છે મહેમાન છે અરે આપણા માયાભાઈ હા બહુ સરસ શું કરાવશો ભાઈ નાસ્તો કરવાની તૈયારી નાસ્તો કરેલી માના હું આવું છું હવે વડાપ્રધાને આવતા થું વાહ લાગે તરત હુકમ થઈ ગયો પિસ્તાલીસ મિનિટ અમે બેઠા હતા દેરાદૂન થી ફોન આવ્યો એટલે લાઈજેનિંગ જે કરતા હતા કે સાહેબ દેરાદૂન ઉતરી ગયા છે વીસ મિનિટમાં સાહેબ પતંજલિ પહોંચે છે તા મારે જગાઈ ગયું તા હું જાગી ગયો અરે ફોન ની રેગ વાગે જોઈ તો ઉપાડ્યો હોટલ માં માં જ પીડ્યો હતો અને ફોન માં એ હતું ચેકઆઉટ કેટલા વાગ્યા કરવાનું કીર્તિભાઈ મેં ઓછી કાઢ ધીકા માર્યા કે એક વીસ મિનિટ હોવા દીધો હતો તારા બાપ ભેગા ન થઈ જાત જીવન વાત એટલી છે સાહેબ કે જીવન જેટલું તમે મહત્વનું જીવો એટલી જ મજા છે અને એ જે મજા જે આનંદ એ હળવા થઈ અને જીવી શકાય એટલે વાત એટલી શું વાત હું કરતો હતો શું વાત કરતો હતો ફોન તો પૂરો થઈ ગયો એમાં તું જાગી ગયો વાત એ છે સાહેબ આ સપનું ની વાત ચાલે છે કે આપણે સુઈએ એટલે સપનું ચાલુ થઈ જાય અને જાગી જાય ત્યારે ખબર પડે કે ના હું તો માયાભાઈ છું અને અહીંયા પથારીમાં સૂતો છું આ વાત એટલી નહીતર તો પતંજલિ બેઠો હતો સપનામાં જાગ્યા ત્યારે ખબર પડી એમ આપણું કોઈ પણ સપનું જાગીએ છીએ ત્યારે ખબર પડે કે આપણે આ છે પણ માની લ્યો કે જગાડું જ નહીં તો ત્યાં સુધી સપનું ચાલુ રહેશે આ વાત ઈ કરતો થાય બાર દિવસ સુકામ કામ બેસવું એ વાત શરીર આપણું સ્વચ્છ છે આપણું શરીર જાગી જાય છે ત્યારે જ ખબર પડે પણ એ શરીર જાગે જ નહીં ત્યારે એ સપનું ચાલુ રહે છે એ મૃત્યુ સાંભળજો કે શરીર પછી જાગતું નથી એટલે સપનું ચાલુ હોય છે આપણી નનામી નીકળે ને એને સપનું લાગે છે એને સત્ય નથી લાગતું એટલે આપણે બાર બાર દિવસ એની જ વાત કરવી પડે એ આપણી વચ્ચે હોય એ સાંભળ્યા કરે એ આપણને ક્યાંક કહેવા જાય છે પછી એને વિચાર બે ત્રણ ચાર દી ત્રણ દી થાય ને આપણે કે એવું કાંઈક રાખીએ એ ત્રણ દી થાય ત્યારે એને થોડોક ભરોસો બેસે કે આ હું કોઈને કહું છું કેમ મારી સામે કોઈ જોતું નથી હું બોલું કેમ કોઈ સાંભળતું નથી આ નક્કી મારી જ વાત એમાં આપણે સતત નહીં તો તમે સાંભળજો કે કોઈ પણ ખરેખર આવે એને ખબર જ હોય ને કેમ કરતા મૃત્યુ થયું પણ છતાં એ ગરધણી પાસે બોલાવરાવે એ વાત કરાવે છે એ વાત વચ્ચે બેઠેલો આત્મા સાંભળે છે એ બાર દિવસ સાંભળે ને ત્યારે એનું પિંડદાન દેવાઈ જાય ને ત્યારે એ નક્કી કરી લે કે ના હવે મારા ઘર છોડવાનું છે ખરેખર આ સપનું નથી આ હકીકત છે અને પછી આપણે પરમાત્મા કૃષ્ણને પ્રાર્થના કરતા હોય કે એ આત્માને તમારા ચરણમાં હોંપીએ અને હે ઈષ્ટદેવ હે મુરલીધર મહારાજ એ આત્માને તમે આ જીવને શિવ સુધી પહોંચાડજો એની કોઈ પ્રક્રિયા હોય

રામ પાછા સૌદ વર્ષ પૂરી વાત કરીને પછી વાત કરું કેવાય બે વ્યક્તિ નોતી દેખાતી એક મહારાજ દશરથ એના સમાચાર મળી ગયા હતા એમનું પિંડદાન ભગવાન રામે કર્યું પણ કેવા ગયું લખે ભાઈ જયારે એ ભગવાન રામ પિંડદાન આપે છે ને ત્યારે હજારો હાથ આમાં મન નીકળે છે એવી ઘટના છે પિંડ લેવા માટે પિતૃઓના પોતાના પૂર્વજનો હજારો હાથ મારા નીકળે છે અને ત્યારે ભગવાન રામ એમ કહે છે કે કેમ આ પરિવારમાં કોઈ પિંડદાન નથી કર્યું એટલે હજી પિંડ બાકી છે ત્યારે અવાજ એટલો આવ્યો છે કે હે પ્રભુ રામ પિંડદાન તો બધાએ કર્યું પણ અમે બીજાનું લીધું નહોતું કે શું કામ અમારા પુન અમને ખબર હતી કે એક દી અમારા ખોરડે રામ આવશે અને ઈ પીંડદાન કરે ને તેથી અમે પિંડદાન સ્વીકારશું